નમસ્તે મિત્રો, તો ચાલો આજે આના બીજા વિડીયોની અંદર આપણે આગળ વધીએ છીએ. ગયા વખતે અલગ રૂટમાં હતા, આ વખતે બીજી જગ્યાએ જઈ અને તમને બતાવીએ લંજિંગ અને વર્ધા શું કરે છે. તો આ રૂટની અંદર વર્ધા પહેલી વખત આવે છે, એટલે જો એ બધી નાનું મોટું નિરીક્ષણ કરે છે કેવી રીતે ક્યાં કઈ રૂટમાં લઈ જાય છે. પણ આ રસ્તો અત્યારે થોડોક કાંકરાવાળો છે, એટલે આપણે એને નવું લાગે થોડુંક, કાંકરા ઘોડાવાનું ઓછા ગમે. સરકાર રસ્તો બનાવે છે, સારી વાત છે, બનાવે છે એ. તો એના રસ્તો હારોહાર આપણે ટ્રેનિંગનો રસ્તો પણ ક્લિયર કરવાનો છે, એટલે બે વાતો ભેગી થાય. એટલે આગળ પાછા યશસ્વીના વીડિયો તમે ગયા વખતે જોયું, ત્યાં જ આપણે લઈ જવાના છે. આગળ વહી જાય. તો મિત્રો આપણે બેઝિક તો એને વોકિંગ થઈ જાય, એટલે પછી સર્કલમાં તમે થોડીક વાર બે ત્રણ ચક્કર નોર્મલ વોક વોક ના કરો તો હાલે, અને પછી સીધું ટ્રોટ કેન્ટર એને ટ્રેનિંગ આપી દો તો ચાલે. કારણ કે આપણે બેઝિક વોકિંગ તો થઈ જાય, ઘોડી ખુલી જાય એવી રીતે છે. તો હાલો હવે વળી પાછું તમે ગયા વિડીયોમાં યશસ્વીનું જે રીતે જોયું હતું એ જ રીતે એ જ જગ્યાએ વર્ધાને આપણે દોડાવીશું. પણ સો ટકા જે રસ્તા બાજુ જવા એ પૂરો પૂરો પ્રયત્ન કરશે, એ તમે જોજો. બસ.
જો મિત્રો, જો આ રીતે રસ્તા બાજુ જવાના ભરપૂર એ પ્રયત્ન કરે, પણ આપણે હારવાનું નથી. અને આમાં ટ્રેનિંગમાં લેવાનું. ચાલ, જો એને ઈ સાઈડ જ જવું હોય. ના બેટા ના, બસ શાબાશ શાબાશ, ચાલ ચાલો ગાડા. એકદમ ધીમે, શાબાશ, ધીમે, એ વાત એકદમ ધીમે ચાલો, ધીમે ચાલવાનું છે. ચાલો ધીમે, બસ બસ, બસ હવા રેડી. બસ દસ પંદર દસ પંદર સેકન્ડ બસ. એલા આ એક એ પણ પ્રકારની ટ્રેનિંગ છે કે મોટા વાહનોની વચ્ચેથી નીકળવું, પણ ચાલુ વાહન હોય આમાં આપણે બંધ વાહનની વચ્ચેથી નીકળી છે, પણ કોઈ પણ રસ્તેથી અશ્વ નીકળી જાય એ આપણા માટે બહુ મહત્વની વાત હોય. આવી રીતે અજાણ્યા કોઈ માણા આવે, દેકારો થાય તોય તો હવે જો આપણે એ એક નાની એવી ટ્રાય કરી છે. અહીંથી પછી સીધા રોડે રોડે હું એની ભળક બળક છે એ આપણને ખબર પડી. બસ આ ઈ ટ્રેનિંગ છે. છે ને જમાવટ. અરે એમ આગું નહીં, નજીક રહેવાનું. રે બસ ધીમે. તો બસ મિત્રો, વિડીયોની અંદર તમે જોયું કેટલો ફારફેર થઈ ગયો છે. ચક્કર દોડવામાં તકલીફ પડતી હતી, પણ સતત એને તમે દોડાવ્યા રાખો, થોડીક મહેનત જોઈ એ કરી નાખો એટલે એને વાંધો ન આવે, એ સતત કામ આપવા માંડે. તો આ જ રીતે ટ્રેનિંગ દેતા દેતા સુધરી જાહે અને ગજાવરની જેમ વર્ધા અને યશસ્વી આપણે બેયને દોડાવશું. વ્લોગ જોતા રહેજો, કેવું લાગે છે કોમેન્ટની અંદર જણાવજો. બાકી તો લોકો કેટલું આમાં કહેતા હોય છે એ બધાયને ધન્યવાદ, ન કહેતા હોય એને ધન્યવાદ. તો મળશું વળી પાછા નવા વિડીયોની અંદર નવી કોઈ વાત સાથે. Thank you.